કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. અહીં સવાલ એ થાય છે કે શું એક ઇંચ વરસાદ પણ સહન ન કરી શક્યું અમદાવાદ? અમદાવાદના કેટલાય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. મહત્વનું છે કે એક ઇંચ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે, જે બાદ સવાલો ઊભા થઈ રહ્યા છે કે જ્યારે વરસાદ નથી વરસતો અને તે પહેલા જે કામગીરી થવી જોઈએ, ચોમાસા પહેલાની જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ, જેને લઈને એએમસીના અધિકારીઓ મોટા મોટા દાવા તો કરે છે, પરંતુ શરૂઆતી વરસાદમાં જ, માત્ર એક ઇંચ વરસાદમાં જ આ દાવાઓની પોલ ખુલી જાય છે અને સ્પષ્ટ થઈ જાય છે કે એક ઇંચ વરસાદ પણ અમદાવાદ સહન નથી કરી શકતું. ભારે વરસાદ ખાબકશે ત્યારે શું થશે તે સવાલ એએમસીના અધિકારીઓને લોકો પૂછે તે સ્વાભાવિક છે. જે પ્રકારથી આ વખતે તો વરસાદ વધુ નથી વરસ્યો, થોડાક જ વરસાદમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદનું પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તાર, તમામ વિસ્તાર પાણી પાણી થયા છે. પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે, જેને લઈને સવાલ છે કે અમદાવાદ, જેને આપણે મોટા શહેરમાંથી, સૌથી મોટા શહેરમાંથી જે ગણીએ છીએ, પરંતુ તેની પરિસ્થિતિ જે છે તે ખરેખર દયનીય થઈ જાય છે જ્યારે ચોમાસાની શરૂઆત થાય છે. એક ઇંચ જ વરસાદ વરસ્યો છે અને એક ઇંચ વરસાદમાં અમદાવાદના પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર, તમામ વિસ્તાર છે તે પાણી પાણી થઈ ગયા છે. લોકોને ત્યાંથી કઈ રીતે પસાર થવું તે એક મોટો સવાલ અહીં બની રહ્યો છે. તો જો વધુ વરસાદ થશે તો શું અમદાવાદ તેના માટે તૈયાર છે ખરું? પ્રી મોન્સૂનની કામગીરી શું થાય છે ખરી, તે સવાલ લોકો પૂછી રહ્યા છે, કારણ કે દર વખતની આને આ સમસ્યાનું દર વર્ષે પુનરાવર્તન અને તેમ છતાં તેનું કોઈ નિરાકરણ નથી થતું. સવાલ એ થઈ રહ્યો છે કે સવારથી એક ઇંચ વરસાદમાં જ અમદાવાદ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને હજુ તો વધુ વરસાદ થયો પણ નથી. જો વધુ વરસાદ થશે, જે પ્રકારથી એલર્ટ પણ આપવામાં આવ્યું છે અમદાવાદને લઈને, ત્યારે શું થશે તે સવાલ લોકો કરી રહ્યા છે, કારણ કે ઠેર ઠેર સોસાયટીઓમાં પણ પાણી ભરાયા છે. તમામ વિસ્તાર હોય, પછી તે વેજલપુર હોય, મકરબા હોય કે અન્ય વિસ્તાર હોય, આ તમામ વિસ્તારમાં એટલું પાણી ભરાય છે કે ત્યાંથી પસાર કઈ રીતે થવું તે મોટો સવાલ ઉપસ્થિત થઈ જાય છે. થોડાક જ વરસાદમાં જળબંબાકારની સ્થિતિ અને તંત્રને સવાલ કે તંત્ર શું કામ કરે છે? જે લાખો રૂપિયા ફાળવાય છે પ્રી મોન્સૂન કામગીરી માટે, તે પૈસા ક્યાં જાય છે અને તે પૈસાનો શું ખર્ચ કરવામાં આવે છે તે હિસાબ હવે લોકો માંગી રહ્યા છે, કારણ કે અત્યારે ચોમાસાની શરૂઆત જ થઈ છે અને આટલું બધું પાણી જો ભરાઈ જાય એક ઇંચ વરસાદમાં, એક ઇંચ વરસાદમાં અમદાવાદ છે તે આ વરસાદને સહન ન કરી શકે તો આગળ શું? તો આપણી સાથે Dilip Bagariya, chairman water committee એએમસીના જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીએ. દિલીપભાઈ, શરૂઆતી વરસાદમાં એક ઇંચ વરસાદમાં જે પ્રકારની અત્યારે અમદાવાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે, કયા પ્રકારનું કામ થાય છે કે અમદાવાદ આટલું વરસાદ પણ સહન નથી કરી શકતું?
અમદાવાદમાં ક્યાંય બેન અત્યારે ક્યાંય પાણી નથી બેન,
અચ્છા સર, આપ જી આપ છે ને ટીવી સ્ક્રીન પર જરાક અમારે જોશો ને તો તમને જી
કોઈ પણ જગ્યાએ પાણી નથી બેન. એ તમે નહીં, એ તમે એટલે ચાલુ વરસાદ તમે અત્યારે ક્યાંય પાણી નથી બેન. એટલે પાણી વરસાદ આવતો હોય ત્યારે એ 5, 10, 15 મિનિટ પાણી હોય, પણ પછી ના હોય બેન
દિલીપભાઈ આપ જી આપ કહી રહ્યા છો ને પાણી ક્યાંય નથી, જરાક થોડીક અમારી ટીવી સ્ક્રીન તમે જુઓ ને તો તમને ખ્યાલ આવે કે કેટલું પાણી છે.
પાણી. અત્યારે હાલ તમે મને કહો એટલે હું તમને સામે મોકલી આપું કે અત્યારે હાલ લેટેસ્ટ મોકલી આપું બેન.
નહીં તો આ દ્રશ્યો તો જુઠ્ઠા નથી દિલીપભાઈ, કારણ કે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો સમગ્ર લોકો.
નહીં, અત્યારે બેન અમદાવાદમાં એક પણ જગ્યાએ મારા કંટ્રોલ રૂમમાં અત્યારે આવી જાઓ બેન, બધા તમે કહો ત્યારે બધા તમને હું તમને કરું.
દિલીપભાઈ તમે એક પણ જગ્યાની વાત કરો છો, ત્રણ ત્રણ દ્રશ્યો છે, ત્રણ ત્રણ વિસ્તારના દિલીપભાઈ દ્રશ્યો.
કઈ જગ્યાએ બેન?
વેજલપુર તમે જતા રહો, તમે સોનલ જતા રહો, તમે મકરબા જતા રહો, મને લાગે દિલીપભાઈ તમે બહાર નીકળ્યા નથી કે શું?
ના, બહાર જ છું બેન, બહાર જ છું.
તો પછી તમને પાણી કેમ નથી દેખાતું? તમે એકવાર અમારું ચેનલ જોઈ લો, તમને દ્રશ્યો દેખાશે કે કેટલું પાણી ભરાયું છે.
હા, પાણી ભરાયું તું, ઉતરી ગયું બેન
અચ્છા, આટલું ઉતરી ગયું,
અત્યારે. હા, અત્યારે ઉતરી ગયું બેન.
બરાબર. દિલીપભાઈ મારો બહુ સામાન્ય સવાલ છે કે આટલું પાણી થોડાક વરસાદમાં ભરાઈ જાય છે, હજુ ભારે વરસાદની આગાહી છે, આપને શું લાગે છે કે અમદાવાદ તૈયાર છે ખરેખરમાં?
હા હા, 100% તૈયાર છે. વેજલપુરની વાત કરો તો બેન, વેજલપુર એકદમ નીચો વિસ્તાર છે અને ત્યાં ગાડી ચારે બાજુથી શ્રીનગરમાં એક જ જગ્યાએ પાણી, આખા વેજલપુર પાણી એક જ જગ્યાએ આવે બેન, રગડીને ઢાળ છે અને ત્યાં એ ખાડો છે.
હમ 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 જી હમ
વેજલપુર ગામ ઊંચું છે, ત્યાં બુટ ભવાની ફાટક છે, ત્યાંથી આ બાજુ બળિયાદેવ મંદિર, આ બાજુ પોલીસ ચોકી, બધું જ પાણી એક જગ્યાએ ભેગું થાય એટલે ત્યાં ગાડી પાણીનું વોટર લોગિંગ સ્પોટ વધારે થઈ જાય છે, કારણ કે રગડીને પાણી જાય છે બેન.
હમ હમ
આખો દેખતા તમે જગ્યા સ્થળ ઉપર જાઓ એટલે તમને દેખાશે કે તે આખું ચારે બાજુથી એ નીચું છે અને સૌથી બધા બાકીના બધો ચારે બાજુ વિસ્તાર ઊંચો છે, રકાબી જેવો છે, એટલે ત્યાં ગાડી બધું પાણી આવી જાય, આખા બધાનું પાણી ત્યાં આવે એટલે થોડુંક ભલે થોડુંક ત્યાં પાણી ભરાય એ સ્વાભાવિક છે.
હમ હમ બિલકુલ,
અને પાછું વિસ્તાર પણ નીચો, બધાનું પાણી અને ડક એક જ ડક છે, ચાંદખેડાથી માંડીને જે આવતી હોય ડક એ બધાને પાણી આમાં જતું હોય, એટલે નીચું પાણી સૌથી છેલ્લે જાય, સૌથી ઉપરનું પાણી પહેલું જાય બેન ગ્રેવિટીમાં.
હા હા હમ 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 બિલકુલ આપ
એટલે એમ એટલે તમે જે વાત કરો છો તમારી સાથે સહમત છું કે પાણી ભરાયું હતું, પણ જે નીચો વિસ્તાર છે ત્યાં ગાડી વોટર લોગિંગ સ્પોટ ભરાય છે, પણ એ સૌથી નીચો વિસ્તાર છે.
હા હા હા
હવે એ નીચો વિસ્તાર છે એના હિસાબે પાણી ભરાવવાનું થોડું, આજુબાજુ ઢાળ છે,
હા બિલકુલ દિલીપભાઈ, આપની વાત સાચી કે નીચો વિસ્તાર હોય પાણી ભરાય, બિલકુલ સ્વાભાવિક વાત છે, પણ લોકોનો જે સવાલ છે ને કે આ નીચાણવાળા વિસ્તારમાં શરૂઆતી વરસાદમાં સમસ્યા થઈ છે, શું એવી કોઈ પ્રી મોન્સૂનની કામગીરી ન થઈ શકે કે આટલી બધી સમસ્યા ન સર્જાય અને લોકોને પારાવાર મુશ્કેલી ન થાય? ચિંતા એટલા માટે છે કારણ કે અત્યારે થોડો વરસાદ થયો છે અને હજુ ભારે વરસાદની પણ આગાહી છે દિલીપભાઈ, એટલે લોકોની ચિંતા પણ સ્વાભાવિક છે.
પણ નીચો વિસ્તાર હોય તો નહીં, નીચો વિસ્તાર છે એટલે ત્યાં ગાડી આપણે બીજી વ્યવસ્થા કરવાની વિચાર્યું છે.
જી
નવી એક સ્ટોર્મ વોટરની લાઈન આપણે નાખવી એવું વિચારીએ છીએ અને એ આવનારા દિવસોમાં એનું પ્લાનિંગ કરશું.
બિલકુલ દિલીપભાઈ, આપની વિચારણા પર જલ્દી અમલ થાય ને લોકોની સમસ્યાનો અંત આવે એવી આશા રાખીએ. આભાર અમારી સાથે જોડાવા બદલ. તો 1 ઇંચ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થયું છે અને તંત્ર તરફથી આ સ્પષ્ટતા કરવામાં આવી રહી છે કે નીચાણવાળા વિસ્તારમાં પાણી તો ભરાય, પરંતુ તેના માટે શું કરવું તે મોટો સવાલ. તો 1.5થી 2 ઇંચ વરસાદ પડ્યો અને અમદાવાદ પાણીમાં ગરકાવ થઈ ગયું. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. તંત્રનું કહેવું છે કે પાણી ભરાવાની 9 ફરિયાદો જ મળી છે, પણ હકીકત અલગ જ જોવા મળી રહી છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદ છે તે ચાલી રહ્યો છે. તેના કારણે અનેક વિસ્તારોમાં કંઈક પાણી ભરવાની ફરિયાદો પણ મ્યુનિસિપલ કોર્પોરેશન કંટ્રોલ રૂમને મળી છે. તે જોડાય છે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા. ચેરમેન, ખાસ કરીને અમદાવાદમાં કેટલો વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે, હાલ શું અપડેટ છે અને સ્થિતિ એ જોવા મળી રહી છે કે અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં પાણી ભરાય છે, કઈ રીતના કંટ્રોલ રૂમમાં મેસેજ છે અને કઈ રીતની કામગીરી મહાનગરપાલિકાએ કરી છે?
આજે સવારથી અત્યાર સુધીમાં નવ પશ્ચિમ એટલે કે ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ એની અંદર વરસાદનું પ્રમાણ વધારે થયું. સરખેજ, વેજલપુર, જોધપુર છે, બોડકદેવ છે, આ બધી જગ્યાએ લગભગ એવરેજ 1.5 ઇંચ, 1.5થી 1.75 ઇંચ વરસાદ પડ્યો. અને એ જગ્યાએ જ્યાં ત્રણ ચાર જગ્યાએ પાણી ભરવાની ફરિયાદ આવી, એક વ્હાઇટ ટોપિંગ રોડની વાત કરી કે ત્યાં તેજધારો છે, ત્યાં આગળ પણ પાણી ભરાયું. ત્યાં આગળ જે પાણી ભરાયું હતું લગભગ 4 ઇંચ પાણી ભરાયું હતું અને કેચપીટો ઉપર કચરો આવી ગયેલો હતો. એ માણસો તાત્કાલિક ત્યાં ગયા, સાફ કરી અને ત્યાં પાણીનો નિકાલ કર્યો. એવરેજ જોવા જઈએ તો આજે અમદાવાદની અંદર ક્યાંય પણ પાણી એવું મેજર કોઈ ભરાવાની ફરિયાદો આવી નથી. આવી તો નાની નાની એક વેજલપુરની આવી. વેજલપુર તો જોકે નીચાણવાળો વિસ્તાર છે અને ત્યાંની ડક લાઇન પસાર થતી હોવાથી ડક લાઇનમાં પાણી લેતું નથી હોતું, એટલે છેલ્લે સૌથી લે, એટલા માટે વેજલપુરનો એક પાણીનો જે ફરિયાદ છે એક ફરિયાદ છે. બાકી લગભગ ઓલ અને ત્યાં પણ અત્યારે આખા અમદાવાદની અંદર પાણી ક્યાંય ભરાયેલું છે નહીં.
સૌથી કોર્પોરેશનનો એક મોટો પ્રોજેક્ટ હતો વ્હાઇટ ટોપિંગ રોડ. તો વ્હાઇટ ટોપિંગ રોડની એવી વાત હતી કે વ્હાઇટ ટોપિંગ રોડ થવાથી કદાચ પાણી નહીં ભરાય, લોકોને રાહત મળશે, પરંતુ જોધપુર જેવા રીચ વિસ્તારો, સૌથી વધુ ટેક્સ પેયર લોકો છે, ત્યાં મોટી પરેશાની થઈને ત્યાં વ્હાઇટ ટોપિંગમાં કારણે પાણી ભરાય એવી ફરિયાદો સામે આવી.
નહીં, વ્હાઇટ ટોપિંગ રોડ ઉપર મેં પહેલાં જ કીધું કે તેજધારો બંગલો છે, ત્યાં એ રોડ ઉપર પાણી ભરાયું હતું. તેજધારા બંગલોનો જે રોડ છે એ વ્હાઇટ ટોપિંગ રોડ કરતાં નીચો છે. બાકી જોધપુરના વ્હાઇટ ટોપિંગ રોડ ઉપરની એક પણ સોસાયટીમાં આજે પાણી જોવા મળ્યું નથી, ફક્ત તેજધારા બંગલો. અને ત્યાં પણ કેચપીટ ઉપર કચરો આવ્યો તો એ મારી પાસે આપને વિડીયો છે, એ વિડીયો બી તો આપને હું બતાવીશ. રોડ ઉપર પાણી હતું, ઘરમાં પાણી નહોતું. આજે નાગરિકોની પણ ફરજ છે, ડોર ટુ ડોર ઘરે કચરો લેવા આવે છે તો પણ નાગરિક પ્લાસ્ટિક છે કે કાગળ છે, પડી ગયો છે, રોડ ઉપર નાખી દેતા હોય છે. નાગરિકની ફરજ છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, વરસાદી ઋતુ છે, તો સ્વાભાવિક છે કે કચરો તમે નાખશો તો એ તણાઈને અને જ્યાં પાણી જવાની કેચપીટ છે એની ઉપર જ જવાનો. તો આજે નાગરિક પણ સમજે.
નહીં, એટલા માટે એટલે કદાચ
આ તેજ ધારા, એ જે તેજ ધારા છે બંગલો, એનો જ આ વિડીયો છે.
અચ્છા,
આ એ જ જુઓ, દેખી, હા ચોક્કસ.
એટલે કચરાના કારણે પાણી ભરાય છે, આપને એવું કેવું છે કે
આજે તારા બંગલા ઉપર અત્યારે તમે જોઈ રહ્યા છો પાણી નીકળે છે, તમારી નજર સમક્ષ છે આ.
એટલે અમદાવાદીઓને કચરો નાખવાની જરૂર, રસ્તામાં ના નાખે.
એટલે નહીં, હા 100% ડોર ટુ ડોરની ગાડી આવે છે, ઘરે કચરો લેવા આવે છે, એમાં જ આપવો જોઈએ.
કેમેરા નિલેશ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો News18 Gujarati.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. પ્રોજેક્ટ વન ટ્રી, News18 નેટવર્કની એક મોટી પહેલ.
યાત્રાધામ પાવાગઢ ડુંગર પર પગથિયા પર વહેતા થયા પાણી. ભક્તોએ આહલાદક વાતાવરણમાં કર્યા માતાજીના દર્શન. પગથિયા પરથી પાણી વહેતા વાતાવરણ આહલાદક બન્યું. દાહોદમાં ભારે વરસાદ વરસતા હિરોડથી પાંડી ફળિયાને જોડતો ડીપ નાળું ધોવાયું. પાણીના ધસમસતા પ્રવાહમાં રસ્તાએ જળ સમાધિ લેતા લોકોની સમસ્યામાં વધારો થયો. કરોડોના ખર્ચે બનાવેલું નવીન ડીપ નાળું ધોવાતા લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. મહીસાગર જિલ્લામાં મેઘરાજાએ બોલાવી ધબધબાટી. લુણાવાડા, સંતરામપુર, કડાણામાં ધોધમાર વરસાદ. લુણાવાડામાં મોડી રાત્રે 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. લુણાવાડાના આનંદ પાર્ક સોસાયટી, ગરકોલી દરવાજા, અસ્થાના બજાર, મોડાસા હાઈવે સહિત વરધરી રોડ પર પાણી ભરાયા. વરસાદી માહોલમાં એક મકાનની દિવાલ પણ ધરાશાયી. ભારે ગાજવીજ સાથે એકાએક પડ્યો વરસાદ. અરવલ્લીમાં ધોધમાર વરસાદ. મોડાસાના સરડોઈ ગામમાં રસ્તા પર વહેતા થયા પાણી. ડુંગરના પાણી ગામમાં વહેતા થતા નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદ વરસતા રસ્તા જળમગ્ન થયા. અરવલ્લી જિલ્લામાં સારો વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ. લાંબા સમયથી ખેડૂતો વરસાદની જોઈ રહ્યા હતા રાહ. વાવણી કરેલા પાકને મળશે જીવતદાન. અરવલ્લીના મોડાસામાં વરસાદ. ધોધમાર વરસાદ વરસતા મોડાસાના મેઘરજ રોડ પર પાણી ભરાયા. દ્વારકાપુરી, મલાસા સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. લાંબા વિરામ બાદ અરવલ્લી જિલ્લામાં મેઘરાજા મહેરબાન. જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ. મોડાસા, શામળાજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ, ખેતરો થયા પાણી પાણી. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ. મોડાસા, મેઘરજ, માલપુર તાલુકામાં વરસાદ. બાયડ, ધનસુરા તાલુકામાં પણ ધોધમાર વરસાદ.
માલપુરામાં ભારે વરસાદ, રસ્તા પર ભરાયા પાણી. માલપુરમાં ડુંગરના પાણીથી રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો. મોડાસા શહેર, ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. અરવલ્લીમાં માલપુરના અણિયોર પંથકમાં વરસ્યો વરસાદ. ભારે વરસાદ વરસતા વાઘા કોતરોમાં પાણીનો પ્રવાહ વહેતો થયો. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, કેટલાક જિલ્લામાં વરસ્યો વરસાદી માહોલ. મહેસાણામાં મેઘરાજાએ સવારી કરતા રસ્તા પર પાણી પાણી થયા. મહેસાણા, વડનગર, ઊંઝામાં વરસાદ. મહેસાણાના મોઢેરા ચોકડી પર ભરાયા પાણી. મહેસાણામાં મેઘમહેર થતા રસ્તા પાણી પાણી. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા જળમગ્ન થતા વાહન ચાલકો અટવાયા. રસ્તા પર ભરાયેલા પાણી વચ્ચે અનેક વાહનો બંધ.